ભૂખ્યાને ભોજન પૂરું પાડનાર આ સંસ્થા દ્વારા કોરોના મહામારી દરમિયાન સુંદર કામગીરી કરવામાં આવી હતી. આવી જ રીતે તાઉતે વાવાઝોડા દરમિયાન પણ ઘણા લોકોનો આશરો, ઘણા પરિવારને સાચવીને મહેમાનો માફક જમાડીને સેવા કરવામાં આવી હતી. એવી સંસ્થા એટલે કે બોરડિયા દાદા અને ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટના આંગણે આજ રોજ ભીખુદાદા અતિથિ ભવનનું ભૂમિપૂજનનો એક કાર્યક્રમ સદાનંદજી બાપુ ચાપરડાવાળાના શુભ હસ્તે રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
તરફથી આજ રોજ શ્રી પરમ પૂજ્ય ગુરુ શ્રી ભીખુદાદા અતિથિ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ. તેમાં ચાપેડાના મહંતની ખૂબ જ સરસ આશીર્વચન અને એમના હાથે પૂજન કરવામાં આવેલ. તેમજ ધારીના દરેક જ્ઞાતિના આગેવાનો, પ્રમુખો તેમજ ખેતલિયા દાદા, બોરડિયા દાદા સેવા ટ્રસ્ટના દરેક હોદ્દેદારો હાજર રહેલ. તેમજ ધારીની ધર્મપ્રેમી જનતાએ દરેકે હાજર રહી અને આ શુભ કાર્યને ખૂબ જ સરસ રીતે, સારી રીતે અને ખૂબ જ સુંદર રીતે અમને એમાં સારા આશીર્વાદ આપેલ. અને મુક્તાનંદ બાપુના શિષ્ય તરીકે સદાનંદ બાપુ પણ આવેલ અને એને પણ એમના હાથે ત્રિકમ મારીને આજ મારી ભૂમિને ખેડેલ અને ભૂમિપૂજન કરેલ છે.